સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાહન ચોરી તેમજ ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ ઇસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી ભાવનગર મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. વડોદરા શહેરમાંથી શરીર સંબંધિત, મિલકત સંબંધિત, સાયબર ઓફેન્ડર, નાણાં ધિરાણ, ટ્રાફિક, ઇમોરલ, આર્મ્સ એક્ટ, જાતીય સતામણી તેમજ પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિ આચરતા ગુનેગારોને તેઓની ગુનાકીય પ્રવૃત્તિને ધ્યાને લઈ વારંવાર આવા ગુનાઓ ન આચરે તેવા તેમજ ગુનેગારોની સતત ચાલતી ગુનાકીય પ્રવૃત્તિ ઉપર અંકુશ મેળવવા માટે શહેર વિસ્તારમાં પોલીસ સ્ટેશનો ખાતે નોંધાતા ગુનાઓનું સતત મોનિટરિંગ કરી અને આવા ગુનાઓમાં સંડોવાયેલ ગુનેગારોની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે તેમજ શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી તથા વડોદરા શહેરમાં ધાર્મિક પ્રસંગો દરમિયાન પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે તમામ હકીકતો ધ્યાને લઈ ગુનેગારો પર સખતમાં સખત રીતે પાસા તેમજ હદપારી હેઠળ અટકાયતી પગલાં લેવાની માનનીય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ નાઓએ સૂચના કરેલ હોય, જે સૂચના આધારે પ્રથમ બનાવમાં ફરિયાદી જાવેદ ઇબ્રાહીમભાઈ મલેક નાઓએ પોતાની હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ પોતાના ઘર નીચે પાર્કિંગમાં પાર્ક કરેલ હોય, જે મોટરસાયકલ કિંમત 51,000ની ચોરી કરી લઈ જઈ ગુનો કરેલ હોય, જે બાબતે ગુનો નોંધાયેલ બીએનએસ મુજબનો ગુનો રજીસ્ટર. બીજા બનાવમાં ફરિયાદી રાકેશભાઈ શાંતિલાલ ગુર્જર નાઓએ પોતાની મહિન્દ્રા બોલેરો ગાડી પોતાના ઘર પાસે પાર્ક કરેલ હોય, જે બોલેરો ગાડી 2,50,000ની ચોરી કરી લઈ જઈ ગુનો કરેલ હોય, જે બાબતે ગુનો નોંધાઈ બીએનએસનો ગુનો રજીસ્ટર થયેલ. ત્રીજા બનાવમાં ફરિયાદી લવજીભાઈ માવજીભાઈ ઝાલા નાઓના ગોરવા જૂના ગુજરાત હાઉસિંગ બોર્ડ દિવ્ય દર્શન અપાર્ટમેન્ટમાં આવેલ ફ્લેટ નંબર 273 વાળા બંધ મકાનનો મુખ્ય દરવાજાનું લોક તથા લોખંડની જાળીનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી તિજોરીમાંથી રોકડા 7,000ની મત્તાની ચોરી કરી લઈ જઈ ગુનો નોંધાયેલ હોય, તે ગુનો રજિસ્ટર નંબર કલમ 305, 331(3), 331(4), 54 બીએનએસ મુજબનો ગુનો રજીસ્ટર. સદર ગુનાઓમાં આરોપીની ધરપકડ કરવામાં આવેલ હતી. આરોપીઓએ હાલનો આરોપી જામીન ઉપર મુક્ત થતા સદર આરોપી કોઈ પ્રામાણિક કામ ધંધો કરતો નથી અને તેના સહ આરોપીઓ સાથે ભેગા મળી શહેરના અલગ અલગ વિસ્તારોમાં રાત્રિ તેમજ દિવસ દરમિયાન ફરી બંધ મકાનોને ટાર્ગેટ કરી મકાનના તાળા તોડી ઘરફોડ ચોરીઓ તેમજ નાગરિકોને પોતાના ઘર પાસે તેમજ જાહેર પાર્કિંગમાં પાર્ક કરેલ વાહનોની ચોરીઓ કરેલ, જે ચોરી કરેલ વાહનો પોતાના આર્થિક ફાયદા સારું બજારમાં નજીવી કિંમતે વેચી નાખી વિસ્તારમાં જાહેર વ્યવસ્થાની જાળવણીમાં બાધકરૂપ ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિ અવારનવાર આચરે છે. આમ આરોપીના આવી ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિના કારણે શહેર વિસ્તારમાં વસતા નાગરિકો આરોપીની હાજરી માત્રથી પોતાના માલ મિલકતની અસલામતી અનુભવે છે. આ રીતે આરોપીને ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિ જાહેર વ્યવસ્થાને ભંગ કરતી સ્પષ્ટ જણાઈ આવતા આરોપીની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે માટે વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબના તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેર ગોરવા પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયત લઈ ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયત કરવા મોકલી આપેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.